તો સવાર સવારમાં સાસુઓ બેસી ગયા છે શાકભાજી સમારવા માટે.
મહેમાન આવી રહ્યા છે.
તો મહેમાન આવી રહ્યા છે એટલે ફટાફટ કામ પતાવવા લાગી ગયા છે. એટલે કેટલા માણસનું?
છ એ આઠ આપણે.
આઠ આપણે, એટલે 15 માણસનું જમવાનું બનાવવાનું છે. એટલે બે જણા સાસુ મોટું તપેલું લઈને બેસી ગયા છે શાકભાજી સમારવા માટે. મિક્સ વેજીટેબલ, દાલ ચાવલ, રોટી
દાળ ભાત અને રોટી અને
અને પાણી પીવા માટે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચા પીવી. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં ને Goswami family વ્લોગમાં. તો આજ તો થયો રવિવાર. રવિવાર હોય એટલે આપણે બધો દાળ ઢોકળી વાર
એટલે દાળ ઢોકળી વાર, દાળ ઢોકળી વાર.
અમે
કેન્સલ રહ્યો આજે. મહેમાન તો દાળ ઢોકળી ના ખવડાવાય ને.
મહેમાન દાદુ ના કરે.
તો
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ને જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા ચિડિયા ઘરમાં અને મારા Goswami family બ્લોગમાં. તો જો ભાઈ, મારી બહેનપણી આવે છે.
હા, બેનપણી આવે છે.
હા હા, મહેમાન ખરા પણ મારી બહેનપણી આવે છે.
હમ
કાકા એ અમે પેલા અંગાથી જાત્રાએ ગયો હતો અને હજી પાછો જાત્રાએ જવાના છીએ.
હમ જવાના છે
પેલા એકણ જવાના છીએ આપણે જગન્નાથપુરી, એટલે બીજા
જગન્નાથપુરી.
હાથ પગ
મહિનામાં.
હમ
ચાલે ત્યાં સુધી ફરી આવવાનું.
હા, ફરી આવીએ.
જવાબદારી તો આ જીવન રહેવાની, હાય હાય કરવાનું નહીં.
એટલે સંબંધી તો ખરા પણ અમારી બહેનપણી એ ખરી ખાસ.
બેનપણી છે એમ. હા,
એટલે ભાઈ આવે છે એટલે અમારે અમે જો ઘેરા તો એવું હોય ને, અત્યારે બધાને તીખું ભાવે, ઘળી ભાવતું નથી. પણ અમારો બેનપણી ગયડા વખતનો જૂનો અને હું એ જૂના વખતે, એટલે થોડું ઘડ્યું તો બનાવવું પડે ને.
અમારે જમાને કે ભીડે જેમાં અમારે જમાને
એટલે ભીડ તે ગોળનો શીરો બનાવી દેજો ને.
અમારા જમાના વખતે ઘડ્યું, અમારા જમાના વખતે તો ઘડ્યું ખાવા જુઓ, બરાબર.
હા અથરવાને લોકોને બનાવી આપ્યો.
એટલે થોડો ગળ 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 કરી હબળો ખબળો ઉતરી જ જાય, દોત વાળો ઉતારી દે.
હા, એવું છે. શીરો પણ એટલે જ
અને અમે એવું હોય તો ઉકળી કાચું બનાવી દે, કાચું
એટલે
ના, ઉખડી કરતા શીરો સારો રહેશે.
તે શીરો બનાવી દઈશું થોડો.
કારણ કે ગોળનો હશે તો બધા ખાશે, કારણ કે જસીબાને ડાયાબિટીસ છે.
ગોળ છે ને, જોઈ લે.
અને ઉખડી એ લોકો ખાતા તો ઉખડી બનાવો, મને કોઈ તકલીફ નથી.
પિંકીને પૂછવું પડે મારે. ઉખડી લગભગ ખાય છે ગોળ.
હા,
યાર હુકડી વધારે પડતી બને છે ઘેર.
હું હમણાં શાક વઘાર દઉં,
હા, તો ભાઈ આપણે ઉખડી બનાવો તારે.
હા,
લોટ બાંધી.
ઉખડી બનાવો, સુખડી બનાવો, વાંધો નહીં.
હા,
અને શાક છે ને કોરું બનાવવાનું, એમના જેવું બને છે ને એ રીતના કોરું જ.
તો કોરું જ અંદર રસવાળું
હમ
તો હેલો ગાય જીને તમારે મહેમાન ગતિ મારા ઘરે આવવું હોય તો આવી જજો.
શીરો ખવડાવીશું.
હા, તો અમે તમને શીરો ખવડાવીશું, પાકું ભોજન.
પાકું ભોજન.
ચલો,
સારું, ચલો ત્યારે.
એ ગોળનો ના મજા આવે સફેદ શીરો.
સફેદ શીરો ગોળનો મજા ના આવે બકાય, તો પછી લાલચ થાય ગોળનો.
ભાઈ, એ મહેમાન છે, એ પ્રસાદનું નથી ધરાવવાનું કોઈના.
સત્યનારાયણ ભગવાન દોરો હોય ને તો સારું મજા આવે, પણ આ તો ડાયાબિટીસ આવે એટલે ગોળ જ બનાવવું પડે, ગોળનું જ બનાવવું પડે.
ગળે જ કરો.
અને ગોળનો બનાવે એટલે ઘઉંનો જ
અને ઘઉંનું જ આવું લાગે.
મેં કીધું મસ્ત કેળો તો
એ જ મને ખબર હતી તું કેવડો જ વધારે છે કે વટાણા ખાઈ લે.
વટાણા બધા. તો ગાઈસ, હું જઈ રહ્યો છું હનુમાન દાદાના મંદિરે. આજ શનિવાર હતો તો જઈએ હેડો. અને સાયકલે સર્વિસ થઈને આવી જઈએ, મેં કીધું જતા આવીએ. તો જઈએ હનુમાન દાદાના મંદિરે. ગાઈસ, સાયકલ કાઢવા પહેલાં તો સાયકલ આગી કરવી પડશે. એ આ મસ્ત સર્વિસ થઈને આવી જઈએ રામ પ્યારી આપણી. હવે ચાવી લગાવીએ. આપણે નીકળ્યા હતા હનુમાન દાદાના મંદિરે જવા, પણ આ જો હવા છે જ નહીં, તો આના અંદર મૂકીએ, પંપ લેતા આવીએ અને હવા પૂરીને જઈએ. તો કઈ સાયકલ લઈને નીકળી ગયા છે, હવે જઈએ હનુમાન દાદાના મંદિરે. તો કઈ સામે રહ્યું આપણા હનુમાન દાદાનું મંદિર. ફાઇનલી પહોંચી ગયા, થાકી ગયો. અને વચ્ચે રસ્તાઓ તો એવા આમ ખોદેલા હતા ને, બાપા અરે. તો કઈ સાયકલ તો મૂકી દઈએ, હવે જઈએ દાદાના દર્શન કરવા. તો ગાઈસ, આપણા ઘરનો રસ્તો તો હતો સીધો, પણ થયો હવે આયા છીએ તો આયા જ છીએ ને, તો સાયકલિંગ કરતા જઈએ. તો બગડેલો હતો પણ પેલી બાજુનો, આ બાજુનો નહીં. તો નીકળી જઈએ સાયકલિંગ કરવા વધુ આગળ. તો ગાઈસ, રાઇડિંગમાં જ મજા નથી આવતી, તો અમારા સોસાયટીની આંટીઓને થોડા ચીડાઈએ. ગાઈસ, જોયું, એમને ખબર પડી જ જાય, એમને હેરાન કરે એટલે આપણે કરીએ. તો આવી ગયા સોસાયટીમાં, તો જઈએ ઘરે. તો ગાઈસ, ફાઇનલી ઘરે તો આવી ગયા, ઘર માટે પ્રસાદે લઈને આવ્યા, થાકી ગયા. તો ગાઈસ, મને એવું લાગે મને અથડાનો ચીર પડી ગયો. હા, તો હવે હું જઉં છું સામેના બ્લોક ઉપર પતંગ ચગાવવા, એટલે પતંગ જોવા. આપણે તો કાલ ચગાવીશું, કાલ રવિવાર ને કાલથી ચાલુ કરીશું. જઈએ ત્યાં. તો ગાઈસ, આયા તો પતંગ ચગાવવા ના ભાઈ, જો હું ઉપર ચડ્યો ત્યાં જ તો જો કેનિલ ને કે કેનિલ ધાબા ઉપર ચડશે. ખેંચ ખેંચ, તૂટી જાય એટલે પછી ડાયરેક્ટ નીચે આવશે. આ કોની લીલો?
કેની ના ઉભો રહે.
ખેંચ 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 ખેંચ. એટલે આપણી ના કપાય, એ પડતો નહીં. લે આ બાજુ પેલા ગાઈસ, પેલા જો ત્યાં, જો ત્યાં, આ જો,
પછી લે.
એમને જ ખબર એ નહીં એમનો વિડીયો ઉતર્યો. તાર રમતા લાગે. ઉનો રમો ઉનો. નેકડી કે નહીં બુડા?
નીકળી ગઈ.
ઉભો રહે, મન બેવા દે, મન ઊભા ઊભા નહીં મેર આવે હોય. અમારું ધાબુ હોય તો મેર આવે. હાય હાય હાય, હું દેખાય. થોડું વહેલું આવે ને તો સનસેટ દેખાઈ જાત. આ બાદ દોરી અહીંયા ભરાઈ જઈ, હવે દોરી ઘસાઈ જશે.
પતંગ જ જોઈને ખાલી.
પતંગ આપણો કે એમનો? એમનો લાગે.
દર્શી લે.
આ હાઈન જેવો જ છે.
બટકો એકદમ જો બિન પવનમાં જાય ને બાકી. ગાઈસ, આ સ્ટ્રેટજી હે. હું કહેવાનું એને અમે તાર. હા, બોલ.
આપા અંદર કાપી નહીં, પેલા કાપીએ.
જો હવે આવું કહે ને એની જ કાપી દેશે ધીમે રહીને. આ ઢીલ છોડો, આવા સ્ટ્રેટજી વાપરો.
છોકરો છે લ્યા.
થોડી ઢીલ જવા દે સાચું. એનો પતંગ એ ભારે ને આપણું પતંગ એ હલકું હે.
એટલે કાચી.
ફિરકી સ તો ખરા ને, ભરેલી ભરેલી લાવ્યો બાપુ.
મારી નહીં હો ભાઈ. પેલા માણસ બતાવી દે, માણસ બતાવી દે.
તે એની જ છે ને આપણે. માણસ માણસ છો છે, માણસ આઈ રહ્યો, આઈ રહ્યો.
એટલે આ નહીં કાપતા, પેલા છોકરાને કાપા.
પગ દેખાય, પગ જ દેખાય લ્યા, મોથું નહીં મને લાગે. તો ગાઈસ, આ રહ્યા અમારા કોમ્પિટિટરો. લાય હું ચગાવ, લાય લાય હું ચગાવ.
ખેંચી લો. એ કાપી. એ દર્શી લ્યા, ખેંચી લો મમ્મી.
ખેંચ ખેંચ ખેંચ. અલે ઢીલ છોડ, ઢીલ છોડ, ઢીલ છોડ. ખેંચી, ઊંધી ગાલીને ખેંચજો, ઊંધું ગાલીને ખેંચી. ગઈ ગઈ, નહીં જઈ, નહીં જઈ. ઓય હોય, એમાં તો નસ ચડી જઈ એના. ખેંચે, ઉભો રે, પડી જાય, પડી જાય, પણ પડી જાય. હવે હું ખેંચે. એલા પેટ, એલા પેટ, પેલા લૂંટવા જાય અમારી પતંગ, એટલે બીજા કોકની પતંગ બૂચ મારેલી. અલા પણ પતંગ દૂર જતી રે, હવે નહીં મારો. હાસ ચડી જાય. હવે લાય મને ચગા દે. એ પણ સારું ગુજરું થઈ ગયું પગમાં. અને પવન નહીં તો એ પડી જેટલા ઠીમકા. શું
કપાય ના આપણી પતંગ તો ક્લિપ ના મૂકતો.
એવું હોય પાછું? અમાર તો કપાય એટલે વધારે મૂકવી પડે.
એવું કશું ના હોય.
એ પેલાની જ પડી જઈ લ્યા. ચલો લપેટ. છોકરાનો પતંગ ફિરકી બધું એનું, આપણે તેમની માં આયા લ્યા. એના જો જો હવાબાજી કર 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 કર.
ભાઈ ભાઈ, દરજી કહેવાય ભાઈ.
આ આ આ આ ભાઈ કઈ રીતે ખેંચાય? કઈ રીતે, કઈ રીતે ખેંચે?
ભાઈ
કઈ રીતે? ચુખાઈ પેલું કોણ? એને હજુ ખબર નહીં હું આવી ગયો.
ચકાઈ ચકાઈ ભાઈ ભાઈ.
થોડી પતંગ ચગી, ખેંચ ખેંચ ખેંચ. ધાબામાં ધાબામાં લઈ લે, આઘો રે લે, સીન બગાડ. તું નેચે બે, નેચે બે, દેખાતું નહીં મને. બસ ખેંચ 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 ખેંચ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. હા, ઉભો. અરે અરે પડી જાય. હા, પવન જ નહીં, શું રહેશે? બીજા પેજા થાય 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 થાય. અલે નહીં આઈ, નહીં આઈ. ઉભો રે, ખેંચ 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 ખેંચ, ખેંચી લે. ધાબે ધાબામાં ખેંચે છે અમે ગાઈસ. ખેંચ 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 ખેંચ. એલા પેટ, એલા પેટ, નોના છોકરા કાપી ગયા.
એટલે પતંગ
એ આ દર્શીલ ચગાવતો હતો, આ દર્શીલ ચગાવતો હતો, અમે નતા.
પતંગ લેતા દર્શી લે.
પેલા કે લૂંટવા ભાગો.
ચાલ્યા એ દર્શી લે દોવા.
પેલો જાય, જતો રહ્યો. એ ઘરમાં પડે. હવે ચોય ભાગશો તમે. બાળકોમાં ખુશીનો માહોલ છે.
દર્શન નો પતંગ કાપીને.
તો લો ગાઈસ, જો અત્યારે અમારો જમવાનો પ્રોગ્રામ હતો પાણી પૂરી પકોડીનો, તો અમારા બેને છે ને બનાવ્યું છે એના તરફથી. એનો મસ્ત મજાનો મસાલો બનાવ્યો છે ને ત્રણ ત્રણ અમે બે પેકેટ કીધા હતા અને ત્રણ પેકેટ લઈને આવ્યા. એટલે અમે કોઈ ખાતા પીતા ઘરના છે કે આટલી બધી ખાઈ જઈશું. તો જો ભાઈ, આ એને જ બનાવ્યું છે પાણી વાણી બધું. પકોડી પાર્ટી આજે, મંચુરિયન પાર્ટી થાય ને પકોડી પાર્ટી થાય ને એ એમાં રેડવાનું પાછું. હા હા હા.
અને એને ગરમ કરવાનું રગડામાં તો?
ના ના, રગડો તો આનો બનાવીશ ને આનો બનાવીશ.
ઓકે, શું કે બકા, શું ખાવું છે? હા, તો આ બને પછી ને યાર. કોરી ખાવી છે? કોરી ખાવી છે?
કોરી આપને મમ્મી, આ પેકેટ ખોલ તો.
ઊભો રહે છે. ના, વાંધો નહીં. રુદ્રાક્ષ એક બાજુથી ખોલીને આપતો એને, પેલી નાની હોય ને એવી, કારણ કે મોટી નહીં ખાઈ તો. બધાના અહીંયા જમણવાર છે.
ના, બીજી નહીં હો.
તો ફાઇનલી અમે બધા બેસી ગયા જમવા માટે. પકોડી અમારે ચાલુ થઈ ગઈ છે ખાવા માટેની, અને જબરજસ્ત પકોડી બનાવી છે. રગડો આખો વીઆઈપી રગડો બનાવ્યો છે ને, અને અમારી ગળી તીખી બધી ચટણી આવી ગઈ છે.
બીજા પાણી આપી દે.
લે પાણી.